દેશના વડાપ્રધાન narendramodi જ્યારે ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને આવતીકાલે એટલે કે 17 સપ્ટેમ્બરના દિવસે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ પણ છે, ત્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ, congress સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ અને narendramodi ઉપર આકરા પ્રહારો કર્યા છે. શક્તિસિંહ ગોહિલે ગુજરાતના લોકોની સમસ્યાઓ અને મેટ્રો રેલ project માં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અંગેના કેટલાક સવાલો પણ પૂછ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી એમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ જ્યારે ગુજરાતમાં છે ત્યારે ગુજરાત પ્રદેશ congress સમિતિ વતી માનનીય વડાપ્રધાનશ્રીને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. સાથોસાથ એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કેટલાક સવાલો પણ માનનીય વડાપ્રધાનશ્રી પાસે જનહિતમાં રાખી રહ્યો છું. મેટ્રોનું આજે એક ફેઝનું મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધીનું જ્યારે માનનીય વડાપ્રધાનશ્રી ઉદ્ઘાટન કરી રહ્યા છે ત્યારે હું પૂછવા માંગુ છું એમને ગુજરાતની જનતા વતી કે 2003માં ગુજરાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોર્ડ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરની આ મેટ્રો માટેનો સંપૂર્ણ project રિપોર્ટ તૈયાર થયો હતો. 2005ના જૂન મહિનામાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે કેન્દ્રમાં આ project રજૂ કર્યો હતો અને એ સમયે કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકાર કેન્દ્રમાં હતી. માત્ર ગણતરીના અઠવાડિયામાં એ જ વર્ષમાં આપણી ગુજરાતના આ મેટ્રો project ને મંજૂરી આપી દેવામાં આવી હતી અને ત્યારે સંપૂર્ણ project ની કિંમત એ 4295 કરોડ રૂપિયા ગુજરાત સરકારે આંકી હતી. 19 વર્ષ થયા આજે અને 19 વર્ષ પછી સંપૂર્ણ તો નહીં, એક ફેઝના એક ભાગનું આપ લોકાર્પણ કરી રહ્યા છો. તો આ 19 વર્ષ જેટલો સમય કેમ થયો? આપણા ગુજરાતના મેટ્રો project ને મંજૂરી બાદ કેટલાય સમય પછી રાજસ્થાનની જયપુરની મેટ્રો project ને કેન્દ્ર સરકારે મંજૂરી આપી હતી, કેટલાય વર્ષો પછી. એમ છતાં માત્ર 3 વર્ષ અને 8 મહિનાના ગાળામાં અશોક ગેહલોતજીની સરકારે જયપુરમાં મેટ્રો રેલ 3 વર્ષ અને 8 મહિનામાં દોડતી કરી દીધી હતી. ફર્સ્ટ એ ફેઝ એમનો શરૂ થઈ ગયો હતો. તો આપણને 19 વર્ષ કેમ લાગ્યા?